R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોશિયલ મીડિયામાં ગઈકાલથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે પોલીસ કર્મચારી દ્વારા એક મહિલાને માર મારવામાં આવ્યો તો એ વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ પોલીસ કર્મચારી વિરુદ્ધ અમદાવાદ પોલીસે ફરિયાદ દાખલ કરી અને પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરી દીધું છે અને આ મહિલાએ મીડિયા સમક્ષ આવીને નિવેદન આપ્યું હતું. પણ હવે વધુ એક વિડીયો વાયરલ થયો છે. એ વિડીયોમાં એક વખત નહીં પણ 8થી 10 વખત મહિલા દ્વારા પોલીસ કર્મચારીને ગાળો બોલવામાં આવ્યો છે. હવે આ વિડીયોની પુષ્ટિ R Gujarat News નથી કરતો, પણ પોલીસ તપાસમાં જ બહાર આવશે કે આ વિડીયો ક્યારનો છે.
આ ફોનમાંથી કરો ને.
અરે, હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું. અંજલી ચાર રસ્તા ખાતે મારી ફરજ ઉપર હતો ત્યારે એક લેડીઝ આવી છે અને એ મને ગાળો દે છે અને પાછું મેં મારું I card બતાવ્યું તો મને કહે તું કમિશનર છું, આમ ને તેમ ને, અને પછી માન બેન હમાણી ગાળો બોલે છે.
અહીંયા અમદાવાદ.
અહીંયા અમે કાયદેસરની ફરજ ઉપર હતા અને પછી મેં એને, હા, અંજલી ચાર રસ્તા તે ગાળ બોલીએ, બોલ ને.
તું બોલ કે તે માર્યું, તું બોલ તે માર્યું, તું બોલ. નથી બોલ્યું તું.
હા, બોલ બોલ ને.
લાય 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 ભોસડી ના લાય.
જો હજુ બોલે છે, ગાળો બોલે છે.
હા લાય લાય, તે માર્યું કે?
હા, અંજલી ચાર રસ્તા ખાતેથી, અંજલી ચાર રસ્તા ખાતેથી.
હેલો, અંજલી ચાર રસ્તા.
હા, પાલડી લાગે. હા, પાલડી પોલીસ સ્ટેશન લાગે.
હા,
શું? હા, અંજલી ચાર રસ્તા ઉપર. હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બળદેવભાઈ બોલું.
હેડ કોન્સ્ટેબલની તો માનો બોકડો.
હા, આની ઉપર થશે વાત. હા,
હેલો પ્રિયા, મેં અંજલી ચાર રસ્તા એક પોલીસ વાળાએ મને માર્યું, મેં કંઈ કર્યું નતું તો બી.
ઓકે, હા,
હા, અને મને લોહી બી નીકળે છે, જેન્ટ્સ છે.
હા, ના.
હા, ઊભો જ છે અહીંયા, ભાગ્યો નથી. હા, યુનિફોર્મમાં છે, પણ મરાય તો નહીં. તું આવી જા જલ્દી. એક્ઝેક્ટ ચાર રસ્તા પર. હા, અહીંયા એટીએમ છે ને જીએમસી એની બહાર. હેલો, ખબર નહીં, એ બહુ સિનિયરમાં કે કાર્ડ આપ્યું તો એના હાથમાંથી પડી ગયું એટલે એને માર્યું અને મને આમ ઉપર લોહી બી નીકળે.
અહીંયા અંજલી ચાર રસ્તા, જલ્દી આવો. અહીંયા પોલીસ વાળો જો ના. લેડીઝ ને મારે છે ને, તારી લેડીઝ ને મારું છું, તું તારી નોકરી ના જાય. તું લેડીઝ ને મારું છું ને, તું બંગડી પહેરીશ, તું બંગડી પહેરીશ, તું બંગડી ના પહેરું ને.
ઘરે ઘરે જતો રહીશ. કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો, કોઈની રોડ ઉપર ગાળ ખાવા નહીં ઊભો. મારા ઘરના રોટલા ખાઉં છું, કોઈ મને ખવડાવી નહીં જતું.
હા, તારી બંગડી તારી માં ના ચોદાય ને તો તું જો.
અને કોઈ હા
હલો, હા, બોલાશે એ.
બેન, ગાળો ના બોલો. બીજી પબ્લિક છે, બીજી પબ્લિક.
પણ બીજી પબ્લિક જોવે
હા, કીધું મેં રંડવાને કીધું કે લેડીઝ ને મારે છે ને, બાયલા, બંગડી પહેર, તારી માને પહેરાય ને તારા બાપને પહેરાય, છક્કા.
કે તમારા ઘરમાં ચાલતું હશે બધું, ઘરે કરો એ સારું છે.
હા, પાડ્યો પાડ્યો, વિડીયો બી છે, વિડીયો બી છે, એ ભોસડીનાનો વિડીયો બી છે. અને હું ગાર્ડ બોલું છું તો એ રેકોર્ડ કરે છે. હું કહું તું બોલાઈશ, જેને બોલાવે તો એને બોલાય, હું ગાર્ડ બોલીશ અને હું આની માં ના ચોદું તો તું મામ બની.
તમ તાર મમ્મીને કહેજે, તાર જોડે કરે બધું, તાર બાપાને કહેજે હો.
હું તારી માએ બાજુવાળા જોડે કર્યું, આની જોડે કર્યું, તારી માએ, આની માએ.
હા, જે કરે ને એ. હા હા, તાર એ આ બધા કરે જ છે તાર માં જોડે.
ઇન્ચાર્જ ઉશ્કેરાવશે તમે.
હા, ઉભો જ છે,
ભલે ઉચકેરાતી હા, થોડી ગાળો ખાવા નોકરી મૂકીને જતા રહીશું ગમે ત્યાં, સમજો.
ઉભો જ છે. આ જો, હલો, આ તો આના ના મૂકતો. આને જો, અહીંયા લોહી કાઢ્યું જો. માં મેં કઈ નતું કર્યું, જોઈ લો. હલો,
કેમ લે ભાઈ, તું હાથ ચાલાકી કરી?
હા, આવી જાઓ અહીંયા, આવી જાઓ અહીંયા, અંજલી ચાર રસ્તા.
મને ગાળ દીધી એટલે, મને ગાળ દીધી એટલે ગાળ એને આ ભાઈને પૂછી લો.
બતા એને કે પ્રૂફ આપે. હા હા,
વિડીયો બંધ કરી દે હેડ, પોલીસ સ્ટેશન ફરિયાદ કરી દે.
હા હા, ગાડી આવે જ છે ભાઈ, ગાડી આવે જ છે, જઈએ 5 મિનિટ રોક,
ફોન કરી દે.
કર્યો,
ગાડી આવે જ છે.
કેમ આ હાથ ચાલાકી કરી અને આવી તને?
આવે જ. આવી હતો, સાચું બોલજે ભાઈ.
હા, એ હવે શાંતિ રાખ. હું થયું? હું વાત આવો.
અરે ભાઈ, તમારા ભાઈને પૂછી લો ને પેલા, બીજાને ક્યાં પૂછવાની જરૂર છે? હલો, અંજલી ચાર રસ્તા ખાતે, અંજલી ચાર રસ્તા. હા હા, ચાર રસ્તા નીચે. હું હેડ કોન્સ્ટેબલ જયંતિભાઈ બોલું છું. જલ્દી આવો ભાઈ, આ તો માથાકૂટ વધી ગઈ અહીંયા યાર. એનઆઈડી છો છે, જલ્દી આવજો. આ એક ભાઈ છે યાર, તો મને ગાળો દે ભોંડી ભોંડી. હા, વિડીયો ચાલુ જ છે.
બીજી લાઈન ઊભી છે ને ચાલુ રાખ.
એ ચાલુ રાખો. લાઈન ચાલુ નહીં થાય તો ચાલુ રાખો. લો વાંચો. એટલું વહેલું ચાલુ થઈ ગયું.
વચ્ચે આવી પોલીસ થઈને તમે વચ્ચે આવી એવી રીતે એને હોસ્પિટલ જતા હતા બેન, તમે હોસ્પિટલની તમારા મા બેન નથી જોવું.
છે તો રસ્તા ઉપર રહેવાનું અમારું કામ છે. અમને ખબર હોય બધા આ બધા વાહન જાય તો અમને ખબર હોય કે કઈ હોસ્પિટલ જાય છે ને કોણ ક્યાં જાય છે.
અમે તમને કીધું તો તમે વચ્ચે તમે પગ આવ્યો, કોઈ સ્પીડ નથી, પણ અમે હોસ્પિટલ જતા હતા.
તો મેં કીધું પેલા રોક્યા ત્યારે તમારી સ્પીડ કેટલી હતી? પેલા તો તમે મને લઈને જાત એ તો જો. ને પાછા વાઘરણ વાઘરણ બોલો છો, કઈ કોમન સેન્સ.
તું બોલ, કેમ તમે વાઘરણ બોલો? આવું ના કરો.
મેં તો કઈ બોલ્યો જ, પણ મેં તો કઈ બોલ્યો જ નથી.
તમે આવો શબ્દ ના વાપરી શકો, તમે આવો શબ્દ ના વાપરી શકો.
તમે બોલ્યા છો, તમે બોલ્યા છો. તમે તો શું બોલ્યા એ તો જો પેલા તમે કેવી ગાળો બોલો છો.
તમે પૈસા બી માંગ્યા, તમે પૈસા કેવી રીતે માંગો?
મેં તમારી પાસે પૈસા માંગ્યા?
આ પૈસા માંગે છે, આણે 500 રૂપિયા માંગ્યા કે 500 રૂપિયા આપો તો જવા દઈએ.
પૈસા કોણ માંગ્યા?
ઊભી રહો, હું મેલ જ કરું છું.
અરે બેન, મેં આજ સુધી પૈસો નહીં લીધો.
હા, હું મેલ કરું છું.
જ્યાં જવું હોય ત્યાં જતા રહો.
500 રૂપિયા લઈ ગઈ, ઊભી રહે.
હા હા, તે મને દીધા એનો પ્રૂફ તો હશે ને?
500 રૂપિયા લે છે.
મારી પાસે 500 ની નોટ નથી કોઈ કે 500 રૂપિયા લઈ ગઈ.
હા, તે નાખી દીધી, ગાલી દીધી તારી છાતીમાં.
બોલો, 500 રૂપિયા લઈ ગઈ એવું બોલે છે. બોલો.
હા, 500 રૂપિયા લઈ ગઈ. હવે આ બધા ટીમ અપ છે. આનું બી નામ માર, હવે આનું બી નામ લે.
હા, તો છે જ ને અહીંયા.
હા, લઈ લેજો, જાઓ.
હું આજે મેલ ના કરું ને ગુજરાત પોલીસમાં કે આ લોકો અહીંયા 500 રૂપિયા માંગે છે, આ 500 રૂપિયા માંગે છે.
હા, તો કરી દેવું.
આ ભાઈ ખાલી સાંભળી રહ્યા છે, અમને લીધા નહીં હોય પણ ખબર નહીં, આ બી અંદર હોઈ શકે.
એ તો અહીંયાથી રોજ લેતા હોય એને ખબર જ હોય. અમે કોઈ દિવસ રૂપિયો નહીં લીધો બેન. 10 વર્ષની સર્વિસ થઈ છે. શું વાતો કરો છો?
તારી સર્વિસ તારો વર કરે ને રાત્રે,
જો આ બોલવામાં તો જો કોમન સેન્સ છે જરાય ને, એડવોકેટ છે પોતે એવું કહે છે.
તને ખબર નથી હું કોણ છું. હા, વાંધો નહીં.
નહીં હેમંત.
અત્રેના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેર્યું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું I card માગેલ, જેથી પોલીસે I card પણ બતાવેલ, પણ I card તેઓએ નીચે ફેંકી દીધેલ, જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે ગંદી ગાળો બોલતા હતા બેન, અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવો વિડીયો વાયરલ થયો છે. તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, શું કાર્યવાહી કરવામાં આવે છે? કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં આવ્યા છે?
જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ મોકૂફ હેઠળ મૂકવામાં આવેલ છે.
સાહેબ, એમનું નામ શું હતું? કેટલા વર્ષથી એન ડિવિઝનમાં ફરજ બજાવતા હતા?
એમનું નામ જયંતિભાઈ છે.
મેડમ, આખો બનાવ શું બન્યો હતો? મહિલાને જે રોકવામાં આવી હતી, ખરેખર મહિલાનો વાંક હતો ત્યાં પોલીસે એમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક કરી હતી? મામલો શું બન્યો હતો?
શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતા ગયેલા બહેન, તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉશ્કેરાઈ ગયેલ હતા.
આખી બોલાચાલી કયા કારણોસર થઈ હતી?
બોલાચાલી I card નીચે ફેંકી દઉં એ બાબતે, પછી વધારે બોલાચાલી એ બાબતે થયેલ હતી.
અચ્છા, જે યુવતી છે તેનું કહેવું છે કે I card જ્યારે તેમને પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું, ફેંક્યું ન હતું.
એટલે મહિલાએ I card.
તે અંગે અન્ય કોઈ વિડીયોમાં અથવા તો જે બોડી વોર્ન કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ કઈ હકીકત સામે આવી છે કે હકીકત શું છે?
આ બાબતે એમનું કહેવું એવું છે કે વિડીયો એ લોકોએ કાર્ડ ફેંકી દેવામાં આવે છે, આગળની વધુ તપાસ ચાલુ છે.
અચ્છા, યુવતી વિરુદ્ધમાં ટ્રાફિક કોન્સ્ટેબલ દ્વારા કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે કેમ?
આ બાબતે તેઓ વિરુદ્ધ ટ્રાફિકમાં અડચણરૂપનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે.
એટલે મહિલા અગાઉ કોઈ પોલીસ કર્મચારી આ સાથે આવું કરી ચૂકી હોય તેવું કંઈ ખરું? કારણ કે પોલીસ વિભાગમાં એવો ગણગણાટ છે કે આ મહિલાની આવી ટેવ છે, અગાઉ પણ ઘણા પોલીસ કર્મચારીઓ સાથે આ રીતે તેને માથાકૂટ કરેલી છે.
એવું અમારા જાણમાં આવેલ છે, પરંતુ એની પણ તપાસ ચાલુ છે અત્યારે,
અચ્છા, મહિલાની ફરિયાદ, આ યુવતીની ફરિયાદ નોંધવામાં આવશે કે કેમ?
એની પણ અમે શોધખોળ કરી રહ્યા છે.
કારણ કે ગઈકાલે 3 કલાક સુધી પારડી પોલીસ સ્ટેશનમાં બેસ્યા બાદ તેની ફરિયાદની અરજી લેવામાં આવી હતી, ફરિયાદ નોંધવાની સ્પષ્ટ ના હતી, તો તે અંગે કોઈ કાર્યવાહી થઈ છે કે કેમ?
એ બાબતે હું આપને નહીં કહી શકું, કારણ કે એ બાબતે લોકલ પોલીસ સ્ટેશનનો વિષય છે. લોકલ પોલીસ સ્ટેશન આપને જણાવશે અને ફરિયાદી ફરિયાદ કરવા જશે તો લોકલ પોલીસ સ્ટેશન લેશે પણ ફરિયાદ.
સાહેબ, એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા એક મહિનાની અંદર ક્રાઇમ બ્રાન્ચ મહિલા સેલે એક ડ્રાઈવ યોજી હતી, મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે. બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન, આખી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલની થોડી ઘણી તો ભૂલ છે, જે બાબતે હું આપને કહીશ.
કયા પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો, શું સૂચન કરી રહ્યા છો?
પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ, સારી રીતે વર્તવું જોઈએ, પ્રેમથી વર્તવું જોઈએ. કોઈ પણ મેટર હોય તો શાંતિથી સુલઝવાની કોશિશ કરવી જોઈએ.
આ બબાલ થઈ ત્યારે બોડી વોર્ન કેમેરા ચાલુ હતા કે બંધ હતા?
એ બાબત તપાસનો વિષય છે.
તો કેમ શું ત્યાં આગળ ઘટના બની, એ કોઈ તપાસ કરી ખરી બોડી વોર્ન કેમેરામાં?
એ ચાલે છે, ઘટના તપાસ ચાલે છે એની.
સર, એક નાનકડી હિન્દીમાં.